હું માજી ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ આજે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર અમે મામલતદારશ્રીને આપી રહ્યા છે. ત્યારે ધરમપુરમાં ગુજરાત સરકાર આજે ચિંતન શિબિર કરવા આવી છે, ત્યારે ચિંતન શિબિર નામનો એક તાઇફો કરી રહ્યા છે એમ ચાલે.
ગરીબોને રોજી મિલે તો ગરીબો રોજ લાવીને રોજ ખાય, એ લોકો શું કરે? એના માટે કંઈક ને કંઈક વળતર આપો, કેમ કે ઘણાને.
કેમ કે ગુજરાતમાં આજે કેવી હાલત છે, મોંઘવારીની વાત હોય, રોડ રસ્તાની વાત હોય કે જે ગુજરાતમાં ખેડૂતોને જે કુદરતી આફતો આવી છે એમાં જે નુકસાન થયું છે એ નુકસાન પણ સરકાર આપતી નથી. દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરીને એક પણ ખેડૂતને અત્યાર સુધી એમણે રાહત આપી નથી. ત્યારે શેનું ચિંતન કરે છે એ અમારે એક આમ આદમી પાર્ટી દ્વારા અમે પૂછવા માંગીએ છીએ. આજે ધરમપુરમાં જે કોઈ ગરીબો રોજીરોટી માટે રોડ રસ્તે જે લારી ગલ્લાઓ ચલાવતા હતા એ લારી ગલ્લાઓ હટાવીને એમની રોજી છીનવી લીધી છે. ત્યારે અમારે આ બાબતે સખત વિરોધ છે કે સરકાર પહેલાં ગરીબો માટે ચિંતન કરો, એમને રોજગારી આપો. આજે રોજે રોજ શેર લઈને લાવીને ખાવાવાળા શું કરે? તો એના માટે અમારો વિરોધ છે કે સરકાર તમે ગરીબો માટે ચિંતા કરો. આ તમે ચિંતન શિબિર કરીને જે કંઈ અત્યારે ગુજરાતમાં ભ્રષ્ટાચારો છે અને દારૂના અડ્ડા બેફામ ચાલે છે, ડ્રગ્સ બેફામ વેચાઈ રહ્યું છે, એના માટે કંઈ ચિંતન કરો ને ગુજરાતને કંઈક તમે રાહત આપો કે આ ગુજરાતની પ્રજા લૂંટાઈ રહી છે, એના માટે ચિંતન શિબિર કરો, નહીં કે તમે લારી ગલ્લા કે ગરીબોને હટાવો. એટલા માટે અમે આ આવેદનપત્ર આપી રહ્યા છીએ.